દુર્યોધન કો મેવો ત્યાગી સાગ વિદુર ઘર ખાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ. કે દુર્યોધનના છપ્પન ભોગ એ કૃષ્ણ ભગવાને ત્યજી દીધા અને વિદુરના ઘરની એક સામાન્ય ભાજી હતી, પણ એ ભગવાન પોતે જમવા માટે એની ઝૂંપડીએ પધાર્યા. તો ભગવાન હંમેશા ભાવના ભૂખ્યા હોય છે, આપણી વસ્તુઓ સામે નથી જોતા, પરંતુ ભાવ સામે જોતા હોય છે. ગઢડા મંદિરનો થતો હતો, બધા દરબારો રકમો લખાવતા હતા કે મારા તરફથી હજાર રૂપિયા ને બે હજાર ને ત્રણ હજાર. એ વખતે ચાંગા પેલા ચાંદગઢના રણછોડજી મહારાજ, જે દુબળી ભટ્ટ તરીકે ઓળખાતા, એ ત્યાં આગળ આવ્યા અને એમણે પોતાની પાઘડીના વળ છોડીને તેર ટોકડા મહારાજની સામે મૂક્યા અને મહારાજે જય બોલાવી દીધી કે ગોપીનાથજી મહારાજની જય, આપણું મંદિર પૂરું થઈ ગયું. બધા કે આમને શું ભેટ મૂકી હશે એટલી બધી કે આ મંદિર આખું પૂરું થઈ ગયું એમ મહારાજે આવી રીતે જાહેરાત કરી દીધી. આ બધા ઊંચું થઈને જોયું તો તેર ટોકડા પડેલા, કંઈ બહુ જાજી રકમ તો હતી જ નહીં. ત્યારે મહારાજને બધાએ પૂછ્યું કે મહારાજ, કોઈકે બે હજાર મૂક્યા, કોઈકે પાંચ હજાર મૂક્યા અને તમે જય બોલાવી નહીં, પણ આ તેર ટોકડામાં તમે શું જોઈ ગયા કે જય બોલાવી દીધી? ત્યારે મહારાજે કહ્યું કે એણે પોતાનું સર્વસ્વ આજે અમને આપી દીધું. એણે તેર જ દોકડા એની મૂડી ભેગી થયેલી આખા જીવનની, એ આજે આ મને અર્પી દીધી. આવા સમર્પણથી ભગવાન પોતે રાજી થયા. ભાવ એનો હતો, વસ્તુ તો કેટલી તેર ટોકડા સામાન્ય હતી, પણ એના ભાવની તોલે એ કોઈ આવી શકે એવું રહ્યું નહીં. ત્યારે ભગવાન અને સંતની આ રીતે છે, એ પોતે ક્વોન્ટિટી સામે નથી જોતા, પણ ક્વોલિટી સામે જોતા હોય છે. એ તમે વધારે આપો પણ ભાવથી આપો તો એટલો રાજીપો મળે, અને ઓછું આપો અને ભાવથી આપો તો એટલું રાજીપો મળે. પણ એનો અર્થ એવો નહીં કે પછી ઓછું જ આપવું પાછું, કારણ કે શક્તિ પ્રમાણે આપવું પાછું, કે હવે ઓછું આપીએ તો રાજી તો થતા જ હોય છે ને, પરંતુ આપણી જેવી શક્તિ હોય, યથા દેહે તથા દેવે, જેવું આપણા શરીર માટે ધ્યાન રાખીએ એવું એમના માટે રાખીએ અને એવો ભાવ રાખીએ તો ભગવાન પછી રાજી થઈ જાય. ત્યારે આવી પ્રકારે આ મૂળજી ભક્તની સેવાઓ એ મહારાજે પોતે આગળ જતા આવી બધી વખાણેલી અને અંગીકાર કરતા. તો આવી રીતે આ દિહોરની અંદર આવા મૂળજીને પણ પોતાનો લાભ આપી અને Nilkanth વર્ણી ત્યાંથી પછી પોતે આગળ પધાર્યા અને ફરતા ફરતા એ દિહોરથી લાકડિયા ગામની અંદર આવ્યા અને લાકડિયાની અંદર ચૌટા વચ્ચે એટલે કે ચોરા આગળ Nilkanth વર્ણીએ પોતાનું આસન કર્યું. એ વખતે પ્રેમજી ઠક્કર નામના એક ખોજા પોતાની દુકાન ઉપર બેઠેલા અને સરસ મજાની સાદડી એમણે ઘાસની બનાવેલી એ ત્યાં આગળ પાથરેલી. અને એ વખતે આવી રીતે વર્ણીએ પોતે કહ્યું કે આ જે સાદડી છે એ સાદડી આવી રીતે આ જોગીને બેસવા માટે આપો. ત્યારે કોઈ કે આવી રીતે પસાર થતો હશે, એણે કહ્યું કે આ સાદડી તમે આ વર્ણી આવ્યા છે તો એને બેસવા માટે આપો. ત્યારે પ્રેમજી કહે કે આ તો બહુ મોટો જોગી આવે ને એના માટે રાખવામાં આવેલી છે. આ વાત સાંભળીને હસીને બોલ્યા શ્રી હરિ, જોગી જોઈ વળો સહુ ઠાર, અમ જેવા જોગી નહીં મળે કોટી બ્રહ્માંડની મોજાર. Nilkanth વર્ણી કહે છે કે પ્રેમજી, આખી દુનિયા ફરી વળો, આખું બ્રહ્માંડ ફરી વળો અને અમારા જેવા જોગી જો તમને મળે તો પછી આ સાદડી એમને બેસવા માટે આપજો. અને આવી રીતે વર્ણી પોતે એને મર્મના વચન કહીને ત્યાંથી ચાલી નીકળ્યા. પેલાને ખબર ન પડી કે હું બોલીને જતા રહ્યા, પરંતુ આ ભગવાન આગળ આવી નીકળી ગયા અને પોતે આવી રીતે સાદડી પોતાની પોતાના ઘેર જ પડી રહી અને સેવા પોતે ચૂકી ગયો. અને આ રીતે વર્ણી ત્યાંથી પછી ફરતા ફરતા નાના ગોપનાથની અંદર પધાર્યા અને ત્યાં આગળ શિવજીને એમણે પોતે જળ ચઢાવ્યું. ત્યાંથી ફરતા પીપરલા ગામની અંદર ગયા. ત્યાં આગળ એક બ્રાહ્મણ હતો, એ જે કોઈ તીર્થવાસી આવે એને હંમેશા પોતે નિત્ય જમાડતો. અને આ વખતે આ વર્ણીને એણે જોયા અને આ તીર્થવાસી એને જુદા લાગ્યા. એણે જ્યારે કહ્યું વર્ણીને કે હું તમારા માટે શું બનાવી લાવું, ત્યારે વર્ણીએ કહ્યું કે તમારી જે ઈચ્છા હોય તમે બનાવજો. એને થયું કે બીજા બધા તો સામેથી આવી રીતે માગ માગ કરતા ત્યાગીઓ આવે છે, જે કે બધા બાવા આવે છે તો સામેથી બધું માગતા હોય છે, ત્યારે આ વર્ણીને તો કોઈ સ્પૃહા જ નથી, કોઈ ઈચ્છા જ નથી. એટલે એને થયું કે આમના માટે કંઈક સારામાં સારી વાનગી આપણે બનાવી લાવીએ. એણે પોતાની પત્નીને ઘેર આવીને વાત કરી અને એની પત્નીએ સરસ મજાનો ફૂલેલો રોટલો એ વર્ણી માટે બનાવ્યો. એની અંદર કાણું પાડીને ઘી પૂર્યું આખું. એટલે આવી રીતે સરસ બધો રોટલો આવી રીતે ઘી બનાવીને ઘી પૂરેલો વર્ણીને એ પોતે લઈ આવ્યા આપવા માટે. અને જ્યારે Nilkanth વર્ણી પોતે એ રોટલો જમવા માટે જ્યારે પોતાનું મુખ ઉગાડે છે ત્યારે શું દેખાયું કે જ્યારે બેઠા જીવન જમવાને મુખ કમળ વિકાસ્યું ત્યારે નર નારીએ નેહે નિહાળ્યું, આખું બ્રહ્માંડ તે મધ્યે ભાળ્યું. મહારાજના મુખારવિંદની આગળ અંદર આખું બ્રહ્માંડ એ લોકોને દેખાયું. દીઠી નદીઓને સાગર સાત, દીઠો પર્વત મેરુ પ્રખ્યાત, સાતે પાતાળ પણ દીઠા એમાં, દીઠા કૈલાસ વૈકુંઠ તેમાં, દીઠા સૂર્ય શશી ગ્રહ તારા, દીઠા મેઘ વૃષ્ટિ કરનારા, દીઠા સ્થાવર જંગમ પ્રાણી, દીઠા વન નગ પૃથ્વી અજાણી. કે આ બધા સાત સમુદ્રો, પર્વતો, આવી રીતે ગોલોક, વૈકુંઠ વગેરે ધામ સહિત અનંત બ્રહ્માંડો આ વર્ણીના નાનકડા મુખની અંદર આ બ્રાહ્મણ અને બ્રાહ્મણની પત્નીને દેખાયા. એમને આવી રીતે અપાર અચરજ થયું કે આ નક્કી મનુષ્ય શરીર ધારીને ભગવાન આપણે ત્યાં પધાર્યા અને આપણી સેવા અંગીકાર કરેલી છે. અને આ રીતે Nilkanth વર્ણીએ એમને પણ આવા ઐશ્વર્યનું દર્શન કરાવી પોતાનો સંબંધ પમાડી કલ્યાણની વાટ એમની પણ ખોલી આપી. અને ત્યાંથી હવે પોતે આગળ પધારે છે અને ત્યાંથી ફરતા ફરતા ગોપનાથની અંદર ગયા, મોટા ગોપનાથમાં. અને ત્યાં આગળ એક શિવજીના મંદિરની અંદર એમણે ઉતારો કર્યો. ત્યાંનો મહંત બહુ સારો હતો. એણે આવી રીતે રસોઈ બનાવીને વર્ણીને જમાડ્યા અને પાંચ રાત સુધી એ વર્ણી પોતે ત્યાં રોકાયા. રોજ ત્યાં આગળ જે નદી હતી બાજુમાં એની અંદર એ પોતે સ્નાન કરતા અને આવી રીતે તીર્થત્વ આ ગોપનાથને આપી ત્યાંથી ઝાંઝમેર ગયા. ત્યાંથી પછી વર્ણી પોતે કળસારની અંદર પધાર્યા. પણ આ કળસાર ગામની અંદર ન તો કોઈ એમને કાંઈ જમવાનું આપ્યું, ન તો એમને ગામની અંદર કોઈએ સુવા દીધા. એટલે વર્ણી પોતે ગામની બહાર ખળાની અંદર એ પોતે સૂઈ ગયા અને આખી રાત એ ખળાની અંદર સૂઈને એમણે વિતાવી. સવારે પોતે જતા હતા ત્યારે કતપર હવે એમને જવું હતું અને કતપર બાજુ જવા માટે વર્ણી નીકળ્યા. એ વખતે એમને રસ્તાની અંદર એક પિતાંબર શેઠ નામનો શ્રીમાળી શ્રાવક મળ્યો અને પિતાંબર શેઠે આ વર્ણીને જોયા અને એમની તરફ ખેંચાયો. વર્ણીના એણે દર્શન કર્યા. વર્ણીએ એમને પૂછ્યું કે તમે ક્યાં જાઓ છો? કે હું તો મહુવાની અંદર આવી રીતે ઘરબાર કરીને રહું છું, પણ મારું અધવારું આ કળસાર ગામની અંદર છે, એટલે કળસારની અંદર હું બધો વેપાર કરવા માટે જઈ રહ્યો છું. ત્યારે વર્ણીએ કહ્યું કે તમારે કળસારની અંદર કાંઈ જવાની જરૂર નથી, ત્યાંના બધા માણસો અધર્મી છે, એના કરતાં તો તમે મહુવાની અંદર જ રહેજો અને ભગવાન તમને સુખી કરશે. વર્ણીના વચનની અંદર આ પિતાંબરને વિશ્વાસ આવી ગયો અને વર્ણીના વચનથી અને કળસાર જવાનું બધું માંડી વાળ્યું. વસાણાનું ગાડું ભરીને પોતે વેપાર કરવા ત્યાં જતો હતો, પણ ત્યાં જ પોતે પાછો વળી ગયો અને એ ત્યાં મહુવાની અંદર જ આવીને સ્થિર થયો અને વર્ણીના આશીર્વાદથી એ પોતે ઘણો બધો મોટો આ પૈસાદાર એ ગામની અંદર બની ગયો. ઘણો બધો સંસારની અંદર પણ એ પોતે સુખી થયો અને છતાં પણ સત્સંગ એણે પોતે એવો સાચવી રાખ્યો અને વર્ણીનો આવી રીતે રાજીપો એણે પ્રાપ્ત કર્યો. આ પિતાંબર શેઠ ઉપર મહારાજની એવી દ્રષ્ટિ પડી ગઈ કે એના પછી પુત્રો જે થયા એ બધાના અંતરની અંદર પણ આ સત્સંગના સંસ્કારો વર્ણીના પ્રતાપે બધા ખીલી ઉઠ્યા. નરસિંહ, દામજી અને જેઠાભાઈ નામના ત્રણ એને પુત્રો થયા અને ત્રણેય પુત્રો પણ શ્રીજી મહારાજના અનન્ય સત્સંગી થયા. મહારાજના પરમહંસ પરમાનંદ સ્વામી હતા, એ આવી રીતે આ દામજી શેઠના ત્યાં આવેલા અને એમણે ઘણો બધો ઉપદેશ આ દામજીને આપેલો. એનાથી આ સત્સંગની વિશેષ દ્રઢતા આ દામજીને થઈ અને ત્યાર પછી પોતાનું બધું જે ઘરબાર હતું, કારોબાર હતો, એ પોતાના આવી રીતે વારસદારોને સોંપીને એ પોતે વડતાલ જઈને સમાગમની અંદર રહેતા. ત્યારે કેટલાક એમના નાતીલાએ કહ્યું, ત્યાં કાગળ લખ્યો વડતાલની અંદર કે આ દામજી પોતે આ ઘરબાર છે, વેપાર ધંધો છે, છતાં પણ વડતાલ જઈને રહે છે, લાવો ને એમને પાછા બોલાવીએ કે તમે આ બધા સગા સંબંધીઓને છોડીને ત્યાં ક્યાં રહેવા માટે જતા રહ્યા. એટલે બધા સંબંધીઓએ કાગળ લખ્યો કે તમારા બધા જે સગાવાલા તો અહીંયા છે અને તમે વડતાલની અંદર એકલા જઈને શું કરો છો, તમે પાછા અહીંયા આવી જાઓ. ત્યારે આ દામજી શેઠે બહુ સુંદર ઉત્તર એ લોકોને લખ્યો કે જુઓ, તમે કહો છો કે મારા સગાવાલા કોઈ વડતાલની અંદર નથી, હું એકલો છું, પરંતુ મારા બધા જ સગાવાલા અહીંયા છે, વડતાલની અંદર મારા બધા જ આવી રીતે સંબંધીઓ છે. અને પોતાનું કુટુંબ વડતાલનું ગણાવે છે કે લક્ષ્મીનાથ પિતા રમા જનની છે માસી ગણું ગોમતી, ભ્રાતા વાયુ કુમાર પુત્ર શિવનો એ છે સહાયી અતિ, પુત્રી પુત્ર દુહિત્ર નિત્ય નિયમો ભાર્યા સદા સંગ છે, છે વૃત્તાલયમાં કુટુંબ સગડો આનંદ ઉત્તંગ છે. કે અહીંયા જે લક્ષ્મીનાથ બિરાજે છે એ મારા પિતા છે. કોણ કહે છે કે હું સંબંધીની સાથે નથી રહેતો? અહીંયા જે લક્ષ્મીજી પધરાવ્યા છે મહારાજે એ મારી માતા છે. કોણ કહે છે કે મેં માતાનો સંગ તચી દીધો છે? અને આ જે ગોમતી તળાવ છે મહારાજે બંધાવેલું, એ ગોમતી તળાવ એ મારા માસી છે. ભ્રાતા વાયુ કુમાર, વાયુપુત્ર હનુમાનજી એ પણ ત્યાં મહારાજે પધરાવેલા, તો કે એ મારા ભાઈ છે.
પુત્ર શિવનો, એટલે કે જે ગણપતિની મૂર્તિ છે એ આવી રીતે મારો સહાય એટલે કે મારો મિત્ર છે. અને પુત્રી પુત્ર દુહિત્ર નિત્ય નિયમો, અને મારા જે જે કંઈ બધા નિયમો મને આપ્યા છે એ મારા માટે આ પુત્રી પુત્ર અને પત્ની જેવા છે, અને આ બધાની સાથે હું અહીંયા રહું છું. વડતાલની અંદર મારું આખું કુટુંબ છે, ત્યારે આવી રીતે મારે ઘેર આવવું નથી. તો આવા પોતે ઉત્તમ ભક્ત આ પિતાંબર શેઠના પુત્ર બનેલા. ત્યારે આપણને ખ્યાલ આવે કે વર્ણિના આવા અલ્પ સંબંધની અંદર આવનારના જીવનની અંદર પણ આ કેવી પ્રકારનો સત્સંગ એ બધો ઉતરી જતો. ભગવાન અને સંતનો આવો અલ્પ સંબંધ એ પણ કેટલું બધું આ જીવનું કલ્યાણ કરનારો હોય છે એ વર્ણી આપણને સમજાવે છે. તો આ રીતે હવે વર્ણીએ પોતે પિતાંબર શેઠને ત્યાં આગળ મહુવાની અંદર જ રાખ્યા અને બહુ જ મોટા એમને આવી રીતે વેપારી ત્યાં બનાવ્યા. અને ત્યાંથી પછી વર્ણી મહુવાની અંદર થોડું ઘણું રોકાયા અને ત્યાંથી ફરતા ફરતા વર્ણી પોતે નીકળ્યા અને ડોળિયા ગામની અંદર પધાર્યા. આ ડોળિયાથી વિઠ્ઠલ વિપ્રને એમણે લાભ આપી અને પછી પટવા ગામ તરફ પ્રયાણ કર્યું. ત્યાં આગળ ગામની અંદર કોઈ એમને ઉતારો આપ્યો નહીં, એટલે એક રોહણનું ઝાડ એના નીચે વર્ણી પોતે જઈને રહ્યા. અનંત કોટી બ્રહ્માંડનો જે આશ્રય કહેવાય એ શ્રીજી મહારાજ એક સામાન્ય ઝાડના આશ્રય જઈને પોતે બેઠા. ત્યારે ઘણીવાર આવું પણ બનતું કે આવા પ્રકારના આ વર્ણીને કોઈ ઓળખી પણ શકતા નહીં અને એક સામાન્ય બાવા જ સમજી અને આવી રીતે ઘણીવાર એમને તિરસ્કાર કરતા, છતાં પણ વર્ણી કોઈ પણ પ્રકારનો કુભાવ રાગ્યા વગર એ દરેકનું હિત કરવા માટે વિચરતા રહેતા. ત્યાંથી પછી વર્ણી પોતે પધાર્યા અને ચાંચવા ગામની અંદર એ પોતે ગયા. ત્યાંથી પીપાવાવ નામનું ગામ કે જ્યાં પીપા ભક્ત થઈ ગયા, ત્યાં એમણે સદાવ્રત લીધું. ત્યાંથી ફરતા ફરતા રાજુલા થઈને વડગામની અંદર એ પોતે પધાર્યા અને અહીંયા એક મસ્જિદની પાસે એક સ્થાન હતું, ત્યાં એમણે પોતે રાતવાસો કર્યો. અને ત્યાંથી પછી ફરતા ફરતા Nilkanth વર્ણી ધાતરવડી નદીને ઓળંગીને આત્માનંદ સ્વામીનો જે અગ્નિ સંસ્કાર કરેલો એ સ્થાન આગળથી પધારી અને કોવૈયાની અંદર ગયા. ત્યાં આગળ આદિવારાની મૂર્તિ હતી, એના દર્શન કર્યા અને ત્યાંથી પછી Nilkanth વર્ણી એ પોતે ફરતા ફરતા શિમર ગામની અંદર એ પોતે હવે પધારે છે. અને આ શિમરની અંદર જ્યારે Nilkanth વર્ણી પોતે પધાર્યા અને સવારની અંદર એ પોતે આવી રીતે સ્નાનાદિક વિધિ કરતા હતા, ત્યારે એક વાણી એક આવ્યો વણિક તે સ્થાન દિશે લોભ તે મૂર્તિમાન. એક વણિક ત્યાં આગળ આવ્યો જેણે મૂર્તિમાન લોભ જ જોઈ લ્યો, એટલી બધી પ્રકારની એની લોભી પ્રકૃતિ, એના પાસે પૈસા ઘણા પરંતુ ફાટેલા બધા વસ્ત્રો એણે પોતે પહેરેલા, મેલા ગયેલા વસ્ત્રો અને બધા જુઓથી ભરેલા વસ્ત્રો એ પોતે પહેરીને ફરતો કે સારા કપડાં વાપરીએ તો પૈસા ખર્ચાય, માટે કે પૈસા તો બચાવવા જોઈએ. અને એ રીતે એટલો બધો લોભ એને વળગેલો કે પોતે પોતાના પૈસા એ આવી રીતે પોતા માટે પણ વાપરી શકતો નહીં. ત્યારે ઘણીવાર આવી લોભી પ્રકૃતિ એ માણસની હોય છે. એ મરવા પડ્યો હોય પણ દવાના પૈસા ખર્ચે નહીં, કે દવા જો કરીશું તો પૈસા ખર્ચાશે અને એમનો એમ મરી જાય, પરંતુ એ પોતે પૈસા ખર્ચી શકે નહીં. ત્યારે આવો લોભ આ શ્રીમરના વાણિયાની અંદર એ આવી ગયેલો. અને લોભી પ્રકૃતિ તો કેવી હતી કે આવી રીતે મૃત્યુ સમયે પણ ચિંતા થાય કે હું મરી ગયા પછી આ લાકડામાં તો વધારે ખર્ચો નહીં કરે ને પાછા, કે હવે આવી પ્રકારનો આ લોભ આવા આ શિમરના વાણિયાને વળગેલો અને એણે આ Nilkanth વર્ણીને જોયા અને એને થયું કે આ વર્ણી આમ ચમત્કારી લાગે છે.
એને જો આપણે રસોઈ કરીને જમાડીએ અને એ જો આશીર્વાદ આપે ને તો આપણું દાળીદર ફીટી જાય એવું છે. આવી પ્રકારના વર્ણી પોતે આપણને પ્રાપ્ત થયા છે. એટલે પછી એ વર્ણીને પોતે પોતાનું જે સ્થાન હતું ત્યાં લઈ આવ્યો અને એણે કહ્યું કે મારે તમારે આવી મારે તમારી સેવા કરવી છે, તમને રસોઈ કરીને જમાડવા છે. ત્યારે વર્ણીએ કહ્યું કે કાંઈ વાંધો નહીં, તમારી રસોઈ અમે અંગીકાર કરીશું. અને વિપ્ર પાસે રસોઈ કરાવી, દૂધપાક અને પૂરી બનાવી, બહુ સ્વાદિષ્ટ શાક કરાવ્યા, ભાત ભાતના ભજીયા તળાવ્યા. આમ સરસ મજાની બધી રસોઈ એના વર્ણી માટે કરાવી. બેઠા જમવાને શ્રીહરિ જ્યારે બેઠો વાણીઓ વેગળો ત્યારે. પોતે મારા જમવા માટે બેઠા ત્યારે વાણીઓ સામે જ બેઠો કે આ પાસે જમીન જતા ના રહે કંઈ કાપ્યા વગર. એટલે આમ ચોકીની અંદર બેઠો હોય ને એમ સામે સામે જ બેસી રહે. અને આવી રીતે વર્ણી તો પોતે જમી લીધું, પછી પોતાનું જે આસન કરેલું ધર્મશાળામાં ત્યાં જઈને રાત રહ્યા અને પછી ઉઠીને ચાલ્યા પ્રભાત. સવારે મહારાજ નીકળવા ગયા ત્યારે ચાલ્યો ચાલ્યો વાણીઓ સાથે વળાવા, ઈચ્છા અંતરે શ્રીમંત થાવા, એક ગાવ સુધી ગયો, ધાર્યો સ્વાર્થ સિદ્ધ ન થયો. વર્ણીની ભેગો ભેગો હાલે, એને એમ કે હમણાં આશીર્વાદ આપશે અને હમણાં કહેશે જાઓ તમારે હવે લખપતિ થઈ જશો કરોડપતિ થઈ જશો. પરંતુ એક ગાવ સુધી ભેગો ભેગો હાલે પણ વર્ણી તો એક અક્ષર બોલે નહીં. અને એને થયું કે હવે આ બાજી તો હાથમાંથી સરી જાય છે. એટલે એણે પછી કહ્યું, જ્યારે મહારાજ એને કહ્યું કે વળો પાછા કહ્યું હરી જ્યારે, બોલ્યો વાણીઓ વાણી તે વારે. પછી તો મહારાજે કહ્યું કે હવે તો અમે તો બહુ આગળ જવાના, માટે તમે તમારા ઘેર જાઓ, એ ભાગોળ સુધી જ વળાવવા આવવાનું હોય, હવે કંઈ ભેગા આવવાની જરૂર નથી. ત્યારે વાણીઓ કહે છે કે હું તમને વળાવવા નથી આવતો, કૃપાનાથ કૃપા ઉર ધરો, મને સર્વથી શ્રીમંત કરો. બધાથી પૈસાદાર એ તમે મને બનાવી દો. મુજને અગણિત ધન આપો, દયાળુ મુજ દરિદ્ર કાપો. મને એટલું બધું દ્રવ્ય આપો, આવી રીતે મારું દારિદ્ર્ય બધું જતું રહે. અને મોટા જાણી કરી છે મેં સેવા, નથી જોગી બીજા તમ જેવા. આના માટે તો મેં તમારી સેવા બધી કરી છે અને તમારા જેવા કોઈ મને ધન ધન આપનારા દેખાતા નથી, માટે તમે આવી પ્રકારે મને આ બધો પૈસો ખૂબ મળે એવી વ્યવસ્થા કરી આપો. આવી પ્રકારની આ લોભી વાણિયાની વાત એ Nilkanth વર્ણીએ પોતે સાંભળી ત્યારે એને દયા આવી કે આ ભગવાનની સેવા પણ આ બધી લોકની વસ્તુઓ માગવા માટે જ એ માણસો બધા આ કરતા હોય છે. જેમ શ્રીજી મહારાજ અને યોગીજી મહારાજ પણ ઘણીવાર કહેતા કે લક્ષ્મીજીના ભક્ત એ બધા ઘણા, પરંતુ નારાયણના ભગત બહુ ઓછા હોય છે. કે નારાયણના ભગત એ ઘણા ઓછા મળે પણ લક્ષ્મીના જાજા મળે. એકવાર લક્ષ્મીજી નારાયણ બે ભેગા બેઠેલા અને નારાયણે પછી લક્ષ્મીજીની વાત કરી કે જો તો ખરા કે કેટલા બધા મારા ભક્તો કે આ શ્રાવણ મહિનાની અંદર તો કેટલી બધી મારી ભક્તિ બધા કરે છે અને આવી રીતે મને આ પૂજે છે, પુષ્પહાર ચડાવે છે, વસ્તુઓ આપે છે. લક્ષ્મીજી કે રહેવા દો કે બધું, તમારી કોઈ ભક્તિ કરતું નથી, મારા જેટલા ભક્તો છે ને એટલા તો તમારા હોય જ ના શકે. પેલા કે પણ તું જોતો ખરી કે આ કેટલું બધું આવી રીતે મને લોકો આ પૂજે છે, આ તે બધું, કે તમારે ખરેખર જોવું છે કોના ભગત વધારે છે? તો કે હા, કે આપણે ખરેખર જોઈએ. અને પછી બંને જણા આવી રીતે મનુષ્ય દેહ ધારણ કરીને પૃથ્વી પર આવ્યા. એમાં નારાયણ કંઈક પુરાણી થઈ અને કોઈક ગામની અંદર કથા વાંચતા હતા, બ્રાહ્મણનો વેશ ધારણ કરી અને પોતે આવેલા, આવી રીતે કથા તે બધું કરતા હતા. એમની એવી મીઠી હલક, અને આ તો ભગવાન પોતે જ હતા. એટલે ઘણા બધા માણસો એમના દર્શન કરવા માટે કથાની અંદર આવે અને ઘણી બધી ભેટ સામગ્રીઓ બધી એમને આપે.
અને પછી જ્યારે સાંજે કથા પૂરી થાય ત્યારે નારાયણ પોતે લક્ષ્મીજીને કહે કે જોયું કે કેટલા બધા આવી રીતે કથા સાંભળવા આવે છે, બધી ભેટ આપે છે, આ તે. લક્ષ્મીજી કહે તમને વખત આવે ત્યારે હું બતાવીશ કે કોના ભક્તો વધારે હોય છે. અને એમ કરી પછી એક બે દિવસ પછી લક્ષ્મીજી પોતે એક આમ સ્વરૂપવતી જાણે રાજકુમારીઓને એનું રૂપ ધારણ કરીને જ્યાં નારાયણ પોતે કથા વાંચી રહેલા ને ત્યાં જ આવ્યા. અને એમણે પછી આવી રીતે ત્યાં આગળ ગામમાં નિવાસ કર્યો. પછી ત્યાં એમને જોઈને આપ તો અતિથિ કહેવાય, એટલે ગામનો જે મુખી હશે એ મુખી પોતે એમના ત્યાં લઈ ગયો અને એમને જમવાની બધી વ્યવસ્થા કરી. ત્યારે જ્યાં થાળી વાટકા મૂક્યા પેલા મુખીએ જમવા માટે, ત્યારે લક્ષ્મીજીએ કહ્યું કે આ વાટકા થાળીમાં જોઈએ નહીં, કે હું તો ભેગી લઈને જ આવું છું મારી થાળી વાટકું આ તે બધું. અને પોતાની થેલીમાંથી સોનાની થાળી, સોનાના વાડકા, સોનાની ચમચી આ તે બધું કાઢ્યું, સોનાનો પ્યાલો અને જમવા માટે બેસી. પેલો મુખી તો જોઈ જ રહ્યો કે આ દેખાય છે આમ સામાન્ય, પણ આ તો સોનાના થાળી વાટકા લઈને જમવા આવ્યા છે, ઘેર તો કેટલું હશે એને. અને પછી સારી રીતે જમાડ્યા. અને પછી લક્ષ્મીજીએ પોતે હાથને બધું ધોઈ લીધું. પછી પેલા મુખીને કહ્યું કે લો આ થાળી વાડકાને બધું લઈ જાઓ, કે કે આ મારે રાખો ને, કે હા, કે મારો નિયમ જ છે કે હું જેના ત્યાં જમું ને એને બધું ભેટ આપી દઉં છું, કે હું કાંઈ રાખતી નથી. મુખી કે હાજે હવે ક્યારે જમવા આવશો તમે, કે સાંજે ક્યારે આવશો જમવા? લક્ષ્મીજી કે હું તો એક જ વાર જમું છું દિવસની અંદર. કે એવું હતું હશે અમારા ગામમાં આવ્યા તમે એક ટાણા કરો, કે તમે ત્રણ ટાણા જમો કે અમારા ગામની અંદર, અને જો મારા ત્યાં જ રસોઈ જમવાનું હોય કાયમ રાખજો, બીજે ક્યાંય રાખતા નહીં. લક્ષ્મીજી કે કાંઈ વાંધો નહીં, હું કાલે પણ તમારા ત્યાં જમવા માટે આવીશ. અને એ બીજે દિવસે બાર વાગે જમવા માટે ગયા તો મુખી છે ને પેલા જે પુરાણી હતા બ્રાહ્મણ, એને પણ રોજ જમાડતા, એના ત્યાંથી જ એમનું સીધું જતું, તે બ્રાહ્મણે જમવા બેઠેલા. અને બાજુમાં આવીને લક્ષ્મીજી પોતે બેઠા, સોનાનો થાળી વાડકો પ્યાલા પાછું નવું કાઢ્યું અને આવી રીતે જમતા હતા. જમતા જમતા પૂછ્યું પેલા મુખીને કે આ પેલો બ્રાહ્મણ જે જમે છે કોણ છે? કે એ તો અમારા ગામમાં પુરાણી આવ્યા છે ને સપ્તાહ બેસાડી છે અમે, અને રોજ આવી રીતે સારી કથા વાંચે છે, તમે પણ સાંભળવા આવજો કે, અને એ પણ મારા ત્યાં જ આવીને જમે છે. લક્ષ્મીજીએ કહ્યું કે હવે મારાથી અહીંયા જમાશે નહીં. કે પેલો કે મુખી કે કેમ તમે જમવા ના પાડો છો? કે કાં તો એ બ્રાહ્મણ જમે કાં હું જમું, બાકી હવે મારે અહીંયા જમવું નથી. તમારે જો મને જમાડ્યું હોય ને તો આ બ્રાહ્મણને ઉઠાડી દો. એટલે મુખીને થયું કે આને કંઈ જમવું જવા દેવા એવા નથી, આ તો થાળી વાડકો સોનાનો રોજ આપે એવા છે. પેલો બ્રાહ્મણ તો કથા આપે છે, એમાં તો કંઈ ઓછું કે આપણું પેટ ભરાવાનું છે. એટલે એણે બ્રાહ્મણને કહ્યું કે જુઓ બ્રાહ્મણ, હવે છે ને સાત દિવસ પૂરા થઈ ગયા છે કથાના, અને બધાને બહુ તૃપ્તિ થઈ ગઈ છે ગામની અંદર, અને બધાને હવે ખેતી આ તે બધું પાછું છે ધંધો વેપાર માટે, કે તમે હવે અહીંયાથી વિદાય લો અને બીજાને લાભ આપો, બીજા મુમુક્ષુનું કલ્યાણ કરો, નહીં તો બધા રહી જશે પાછા. એટલે બ્રાહ્મણ કહે ના ના, કે હું તો અહીંયા સ્પેશિયલ મહિનો આવી રીતે ગાળવા આવ્યો છું, આખો શ્રાવણ મહિનો મારે અહીંયા રોકાવાનું છે. પેલા કે મુખી કે ભારે કરીને કે આ નહીં જાય તો પેલી જતી રહેશે કે, અને આ બધું મારે કે આ દ્રવ્ય જે રોજ મળે છે એ બધું મળશે જ નહીં. એટલે પછી બ્રાહ્મણે ફરીવાર આમ વિનંતી કરી, ટોન જરા ઊંચો થઈ ગયો બ્રાહ્મણ સાથે વાતચીત કરતા કે હવે તમે ખરેખર જાઓ કે આ બધા ગામવાળા બહુ તૃપ્ત થઈ ગયા છે. પેલા બ્રાહ્મણ કે ના, કે હું તો મહિનો અહીંયા રહેવાનો જ. અને બહુ આવી રીતે કહ્યું તો માન્યા નહીં ને, એટલે પેલો મુખી અંદરથી દંડો લઈ આવ્યો અને કહ્યું કે હવે તું અહીંયાથી લબાચા તારા ઉપાડે છે કે નહીં, આ સોટીએ ફટકારી ફટકારીને કાઢી મૂકીશ.
બ્રાહ્મણે થયું કે આ તો આ સોટીઓ ફટકારશે હાચે હાથ, એટલે ત્યાંથી બિચારા જમી કરી અને ચડું કરીને જતા રહ્યા ગામની ભાગોળે. ત્યાં લક્ષ્મીજી પછી આવ્યા પેલા થાળી વાડકો આપીને કે કેમનું રહ્યું કે આજે જમવાની અંદર કે? ત્યારે પેલા નારાયણે કહ્યું કે ભાઈ તારા ભક્તો ખરેખર આ વધારે છે, કે આ તો લોકો અમથે અમથા મને આ પૂજે છે, બાકી તું જ્યારે આવીને બેસે ને ત્યારે મારી કઈ કિંમત રહે એવી છે નહીં. ત્યારે આ લક્ષ્મીજીના ભક્તો એ આ યોગીજી મહારાજ કહેતા કે દુનિયાની અંદર વધારે. નગારું વાગે ને તમારું ઉપર, ત્યારે એમાંથી શું અવાજ આવે છે? પહેલો આ શું નીકળે? ધન. ધન એટલે કે ધન મળો કે આમાંથી, કે આ ભક્તિ એટલે બધી કરીએ છીએ, આ નગારું વગાડવું, ઝાલરો વગાડવી, આરતીઓ ઉતારવી, તો આ બધા આવી રીતે જે ઘણી બધી મોટાભાગની ભક્તિ તો આ બધી સકામ ભક્તિ એ લોકની અંદર થતી હોય છે. ત્યારે આ વાણિયાએ પણ એવી જ રીતે જમાડેલા, એને કે એવો ભાવ હતો નહીં, અને એણે કહ્યું કે એટલે મેં તો તમને આ પૈસા મને આપશો એટલા બધું ખર્ચ કર્યું, બાકી તો હું ખીચડીની છાશ જ જમાડવાનો હતો, પણ આ ભજીયા બનાવ્યા, મિષ્ટાન બનાવ્યા, પૂરીઓ બનાવી, દૂધપાક બનાવ્યો, મને એમ કે તમે મને પૈસા આપશો માટે એમને એમ તમારાથી જવાય નહીં, મને કંઈક હવે તે એવા આશીર્વાદ આપો કે આવી રીતે મારા જીવનની અંદર ઘણો બધો પૈસો મને પ્રાપ્ત થાય. ને તો મંડ્યો જ આ વર્ણિની પાછળ પાછળ. અને એ વખતે વર્ણી અદ્ભુત વાત આ Nilkanth વર્ણી એને સમજાવે છે. ત્યારે પેલો સામે એવો જ્ઞાની હશે, એ પૈસાના ફાયદા બતાવે મહારાજને, અને મહારાજ કહે છે કે પૈસામાં સુખ નથી એવું બતાવે, અને પેલો કે ના જુઓ કે પૈસામાં આટલું સુખ છે એવો સામે ગણાવે, વર્ણી સામે ગણાવે, અને એ બે વચ્ચે જે ચર્ચા થાય છે અને એનો શું નિર્ણય આવે છે એની કથા એ આપણે આવતીકાલે આગળ વધારીશું. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ નારાયણ. સહજાનંદ સ્વામી મહારાજની જય.